આપણે આ રેસીપીની શરૂઆત ખૂબ જ ટેસ્ટી એવી એક ગ્રીન ચટણી સાથે કરીશું. તો એના માટે આપણે એક મિક્સી જારમાં ત્રણ મોટી ચમચી ખારી શીંગ અને ત્રણ ચમચી ડાળિયા દાળ લેશું અને હવે એમાં આઠથી દસ લસણની કળી, એક ઇંચ આદુનો ટુકડો અને ત્રણ તીખા મરચાં લઈ લેશું. અને હવે અહીંયા ટોપરાનું મેં સૂકું ખમણ લીધેલું છે. તમારી પાસે તાજું નાળિયેર હોય તો તમે એ પણ લઈ શકો છો. અને થોડી કોથમીર, જેની કૂણી દાંડલી પણ મેં સાથે જ નાખેલી છે, એનાથી એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. અને હવે એમાં સ્વાદ પ્રમાણે મીઠું અને એક ચમચી ખાંડ. ખાંડ તમે તમારા સ્વાદ પ્રમાણે ઓછી વધતી કરી શકો છો. અડધી ચમચી કાળા મરીનો પાવડર અને એક ચમચી આખું જીરું એડ કરી દેશું અને બે ચમચીથી થોડું વધારે એટલું દહીં. દહીં અહીં બહુ ખાટું ન હોય એવું લેવાનું છે, મોડું હોય ને એવું. અને અડધું લીંબુનો રસ નીચોવી અને ચટણી આપણે ક્રશ કરી લઈશું. ફ્રેન્ડ્સ, આ ચટણી તમે ઢોસા, ઇડલી સાથે ખાશો ને તો પણ એટલી જ ટેસ્ટી લાગશે. તો હલો ફ્રેન્ડ્સ, હું છું પદ્મા અને સ્વાગત કરું છું તમારું મારા કિચનમાં. તો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ખૂબ જ ટેસ્ટી એવા પુડલા, જે હેલ્ધી તો છે જ, તમે બાળકોને નાસ્તામાં દેશો ને તો પણ એને ખૂબ જ ટેસ્ટી લાગશે અને નાસ્તો ખાલી કરીને જ આવશે. તો આપણી ચટણી બની ગઈ છે, તો હવે આપણે પુડલા બનાવવાનું ચાલુ કરીએ. તો એના માટે મેં અહીંયા એક લોયું લીધેલું છે અને એમાં બે કપ આપણે રવો લઈશું. બે કપ રવાની સામે આપણે એક કપ ચણાનો લોટ લઈશું અને અડધા કપથી થોડો વધારે એટલો ચોખાનો લોટ લઈશું. અને હવે એમાં આપણે છાશ એડ કરી દઈશું અને એને બરાબર મિક્સ કરી અને એક બેટર બનાવી લઈશું. બેટરને આપણે અહીંયા બહુ પાતળું નથી બનાવવાનું. જુઓ, તમારે જરૂર પડે તો તમે પાણીનો પણ ઉપયોગ કરી શકો છો. અને હવે પંદર મિનિટ એને સાઈડમાં રાખી દઈશું. તો જુઓ, પંદર મિનિટ થઈ ગઈ છે. તો હવે આપણે એમાં ઉપરના મસાલા કરી દઈશું, કેમ કે આપણે વેજીટેબલ નાખીશું એટલે અત્યારે આપણે પાણીનો ઉપયોગ નહીં કરીએ. તો મેં અહીંયા કોથમીર નાખેલી છે. કોથમીર મેં અહીંયા અડધા કપથી થોડી વધારે એટલી લીધેલી છે. તમને ન પસંદ હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો, પણ કોથમીરનો ટેસ્ટ એમાં ખૂબ જ સરસ આવશે. અને હવે બે મોરા મરચાં લીધેલા છે, આદું અને લસણનું પેસ્ટ નાખેલી છે. અને જો તમે આ લસણ ન ખાતા હોય તો તમે એને સ્કીપ પણ કરી શકો છો. અને આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું અને બધું જ બરાબર મિક્સ કરી લઈશું. તો જુઓ, આપણું બેટર આવું છે. તો હવે અહીંયા મેં ડુંગળી, ટમેટાં, ગાજર અને કેપ્સિકમ લીધેલા છે. એને આપણે ચોપરમાં નાખી અને એકદમ ઝીણા કટ કરી લેવાના છે. તમે અહીંયા વટાણા કે મકાઈનો પણ ઉપયોગ કરી શકો છો, એનો પણ ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. એને પણ તમે એવી રીતે ચોપરમાં નાખી અને કટ કરી અને નાખી શકો છો. ફ્રેન્ડ્સ, આના નાસ્તામાં તમે જે વેજીટેબલ બાળકો ન ખાતા હોય બધા જ વેજીટેબલ તમે એને ખવડાવી શકો છો અને બાળકો હોશેથી ખાશે. તમે અહીંયા દૂધીનો પણ ઉપયોગ કરી શકો છો. તો આપણે આ ચોપરમાં બધું જ શાકભાજી છે એ બારીક કટ કરી લઈશું અને આ બધું ક્રશ થઈ છે એટલે આપણે બેટરમાં એને એડ કરી દઈશું.
ફ્રેન્ડ્સ, આ નાસ્તો ખૂબ ઓછા સમયમાં બની જશે. તમે બેટર પલાળી અને રાખશો અને વેજીટેબલ કટ કરશો ત્યાં સુધીમાં તમારું બેટર પણ પલળી જશે અને એને બનાવતા મુશ્કેલથી પંદરથી વીસ મિનિટનો સમય લાગશે. તો સવારે કદાચ તમારી પાસે ઓછો ટાઈમ હોય ને ત્યારે પણ તમે આ નાસ્તો બનાવીને બાળકોના લંચ બોક્સમાં આપી શકો છો. નાસ્તો હેલ્ધી તો છે જ, સાથે ટેસ્ટી પણ એટલો છે કે બાળકો લંચ બોક્સ પૂરું જ કરીને આવશે અને એક વખત તમે એને બનાવીને દેશો ને એટલે અઠવાડિયામાં બે વખત એની ડિમાન્ડ કરશે. તો હવે આપણે લોઢીમાં થોડું એવું તેલ એડ કરીશું અને આપણે બેટર છે એને આવી રીતે સ્પ્રેડ કરી દઈશું અને પુડલામાં જ્યાં જગ્યા છે ત્યાં પણ આપણે બેટર નાખી અને વ્યવસ્થિત એને શેપમાં કરી દઈશું. અને થોડી જ વારમાં જુઓ, એક બાજુ ચડી ગયો છે, તો હવે એને આપણે પલટાવી દઈશું અને એવી જ રીતે આપણે અલટ પલટ કરી અને બંને બાજુ બરાબર શેકી લઈશું. અહીં ગેસની ફ્લેમ ફૂલ હશે તો એ બળી જશે, એટલે મીડિયમ ટુ સ્લો ગેસની ફ્લેમ ઉપર આપણે આ નાસ્તો બનાવી લઈશું. અને આ નાસ્તાને આપણે દહીં અને લીલી ચટણી સાથે સર્વ કરીશું. ફ્રેન્ડ્સ, જો વિડીયો પસંદ આવ્યો હોય તો એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલશો. તો ચલો હવે મળીએ આગળ આવી જ ઇઝી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.